હજી ઇન્ડિયન મિટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટ દ્વારા ઓગણીસ તારીખે એક એડવાઇઝરી પબ્લિ કરવામાં આવી હતી અનુસંધાને આગામી પાંચ દિવસ છે એ તાપમાનનો પારો છે પિસ્તાલીસ ડિગ્રી સુધી જઈ શકે છે તેવી સંભાવના છે એ લોકોએ પ્રતીત કરી છે તો એ અનુસંધાને રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા જ્યારે પણ આ પ્રકારની અલર્ટ છે એ ડિક્લેર કરવામાં આવતી હોય ત્યારે લોકોને ગરમીથી ત્રસ્ત અથવા ગરમીથી બચવા અથવા જે હીટ સ્ટ્રોક અને હીટ વેવના રિલેટેડ જે ઇલનેસ છે એના બનાવો ઘટેને લોકો જાગૃત રહે એના માટે આપણે એક એડવાઇઝરી પબ્લિશ કરતા હોય છે એ અનુસંધાને રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા આજે એડવાઇઝરી પબ્લિશ કરવામાં આવી છે આગામી પાંચ પાંચ દિવસ સુધી છે સતત જે તાર પારો છે મહત્તમ તાપમાન પિસ્તાલીસ ડિગ્રી નોંધાઈ શકે છે એટલે લોકોએ ખાસ કરીને હીટવે રિલેટેડ ઇલનેસ શું છે તેના લક્ષણો શું છે અને તેનાથી બચવા ઉપાય શું કરી શકાય વગેરે બાબતે છે એ એડવાઇઝરી પબ્લિશ કરાય છે તો સૌપ્રથમ આપ સૌને જણાવી દઈએ કે હીટ રિલેટેડ ઇલનેસમાં શું શું લક્ષણો જણાઈ શકે છે તો સૌપ્રથમ તો ગરમીને કારણે બપોરના સમયે જે છે તમારા શરીરનું તાપમાન છે એ વધી શકે છે તાવ જેવું ફિલિંગ આવી શકે છે આ ઉપરાંત માથાનો દુખાવો ચક્કર આવવા ઉલટી ઉબકા થવા ઘણી વખત ઝાડા ઉલટી પણ થઈ શકે છે આ ઉપરાંત સ્નાયુનો દુખાવો સ્નાયુનું કળતર ખૂબ જ પડશે બળો અને ઘણી વખત જ્યારે હિટ સ્ટ્રોક આવે ત્યારે પરસેવો વળતો અચાનક જ બંધ થઈ જવું વગેરે જેવા લક્ષણો છે એ જણાય છે ઘણી વખત વ્યક્તિ મૂર્છ મૂર્છિત અથવા બેભાન થઈને પડી જવાથી ઈજાઓ પણ પહોંચતી હોય છે અલ્ટર્ડ સેન્સોરીમાં ઘણી વખત વ્યક્તિ છે મૂર્છિત અવસ્થા પહેલાંની અવસ્થા કે ઘણી વખત આજુબાજુ શું ચાલી રહ્યું છે એ પણ ઘણી વખતે ભૂલી જતો હોય છે આવા તમામ લક્ષણો જણાય તો હિટ વેટેડ રિલે હિટ રિલેટેડ ઇલનેસના જે લક્ષણો છે એ કહી શકાય છે આવા લક્ષણો જણાય તાત્કાલિક નજીકના આરોગ્ય કેન્દ્ર કે કોઈપણ મેડિકલ ઇન્સ્ટિટ્યૂટનો સંપર્ક કરો ખૂબ જ હિતા છે આ ઉપરાંત આવા લક્ષણો જણાય તો તાત્કાલિક છે એ પાણી છે એ પીવું છે અને શરીરને ઠંડા સ્થળે છે એ લઈ જવું ખૂબ જ હિતાવ છે તો લોકોએ શું શું તકેદારી રાખવી જોઈએ તો સૌ તો ઉનાળાના દિવસો છે બપોરના સમયે બારથી તે ચારનો જે સમય છે પીક અવર્સનો સમય છે ત્યારે બની શકે તો બહાર જવાનું ટાળવું જોઈએ ખાસ કરીને જે હાઈ રિસ્ક કહી શકાય કે બાળકો છે વયવૃદ્ધ લોકો એટલે કે સિનિયર સિટીઝન છે અને જે લોકો સગર્ભા છે ધાત્રી છે અથવા જેમની લાંબા ગાળાની બીમારીની કોઈ દવાઓ શરૂ હોય એવા લોકોએ બપોરના સમયે બહાર જવાનું ટાળવું જોઈએ દરેક વ્યક્તિએ મહત્તમ છે એ પાણી છે એ પીવાનો આગ્રહ રાખવો જોઈએ જેથી તમારા શરીરની અંદર માથી જે પાણીનો નિકાલ થઈ રહ્યો છે એને કમ્પન્સેટ કરી શકાય અને હીટ વેવ અથવા હીટ વેવને કારણે થતી જે રોગ છે અટકાવી શકાય છે અથવા એની ગંભીરતાથી પણ ગંભીરતા પણ અટકાવી શકાય છે આ ઉપરાંત ઉનાળાના જે અત્યારે ગરમીના દિવસો છે બની શકે તો હળવો ખોરાક છે એ આહારમાં લેવો જોઈએ ખાસ કરીને ખૂબ જ પ્રોટીન અથવા ફેટયુક્ત ખોરાક છે એ ટાળવો જોઈએ જેના કારણે ઘણી વખત લોકો છે એ ખૂબ શુગરવાળો ખોરાક પણ લેતા હોય છે તો એ પણ ટાળવો જોઈએ કટકે કટકે થોડા થોડા સમયના અંતરાળે છે એ જમવું જોઈએ અને ભરપેટ જમવાનો આગ્રહ રાખવો ના જોઈએ આ ઘરે બનેલું સાત્વિક ભોજન લેવું ખૂબ જ હિતાવ છે આ ઉપરાંત ઘણી વખત બજારમાં મળતા અત્યંત ઠંડા પીણા ઉપરાંત અંત કાર્બોનેટેડ વોટર કે જે સોડા ગેસવાળી હોય એ ઉપરાંત ઘણી વખત લોકો હાઈ શુગરવાળા કોલ્ડ ડ્રિંક્સ આરોગતા હોય છે તો એ પણ આરોગવાનો આગ્રહ જે છે આ ગરમીના દિવસોમાં છે એ ટાળવું જોઈએ બની શકે તો ઘરે બનાવેલા ઠંડા પીણા દાખલા તરીકે લીંબુ શરબત છે લીંબુ પાણી છે આ ઉપરાંત નાળિયેર પાણી છે જે ફ્રૂટના જ્યુસ છે એ ઉપરાંત ઓઆરએસનું દ્રાવણ છે વગેરે જે છે એ રૂહાફઝા મિલ્ક છે અથવા મિલ્કશેક છે સા સાદી છાશ છે વગેરે પીવાનો આગ્રહ રાખવો જોઈએ જેથી તમારા શરીરની અંદરથી જે મિનરલ્સ છે એની સાથે સાથે પાણીની માત્રા પણ જળવાઈ રહે ખાસ કરીને કન્સ્ટ્રક્શન સાઇટ એટલે કે જે કન્સ્ટ્રક્શન સાઇટ ઉપરાંત જે લેબર મજૂર વર્ગ સાથે જોડાયેલા કામ સાથે જોડાયેલા લોકો છે એમણે પણ બપોરના સમયે ખાસ કરીને છાયાની અંદર જે આરામ કરવો જોઈએ બહાર ન નીકળવું જોઈએ આ ઉપરાંત સવારના વહેલી સવારેને સાંજે તડકો ગયા પછી કામ કરવું ખૂબ જ હિતા હોય છે ખાસ કરીને મહાનગરપાલિકા તંત્ર દ્વારા જે આપણે રાજકોટ મહાનગરપાલિકામાં હીટવેવની એડવાઇઝરી છે એ સમયાંતરે જ્યારે પણ હીટવેવની આગાહી હોય ત્યારે પબ્લિશ કરવામાં આવે છે તમામ આરોગ્ય કેન્દ્ર પર આપણે નો જથ્થો છે એ સુનિશ્ચિત કરવામાં આવ્યો છે આપણા હિટવેવના કારણે ઘણી વખત જો ના કોસ આવે કેસીસ જો આરોગ્ય કેન્દ્ર પર આવે તો તાત્કાલિક એને ઠંડા પાડવા માટે કોલ્ડ જે છે સ્પોન્જીસ છે એની વ્યવસ્થા છે એ કરવામાં આવી છે આ ઉપરાંત મેડિકલ ઓફિસર પણ આ બાબતે ટ્રેન છે આ ઉપરાંત પીડીઓને અને હોસ્પિટલ છે ત્યાં સ્પેશિયલી રાજ્ય સરકારની સૂચના મુજબ જે છે આપણે જે એના આઇસોલેટેડ બેડ છે સ્પેસિફિકલી ફોર ધ વેવ રિલેટેડ ઇલનેસ તો એ પણ ઊભા કરવામાં આવે છે આ ઉપરાંત રાજકોટ મહાનગરપાલિકાના વિવિધ પ્રકારના જે એલઈડી બેનર્સ છે ત્યાં લોક જાગૃતિ અંદર દસથી પંદર મિનિટના અંતરાલમાં હિટ સ્ટ્રોકના લક્ષણો શું છે અને તેનાથી બચવાના ઉપાયો છે એ લોકોને મહત્તમ જાગૃતિ ફેલાય એના પ્રયાસો થઈ રહ્યા છે